K K news ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતની કન્વીનર શ્રીમતી નિરંજનાબેન જાની સાહેબાના અધ્યક્ષ સ્થાને આજે પક્ષીવિદ ડોક્ટર સલીમ અલી ઉર્દૂ પ્રાથમિક શાળા ક્રમાંક 231, કમરૂનગર, લિંબાયત, સુરત ખાતે 13મો વાર્ષિક ઉત્સવ અને ધોરણ 8ના વિદ્યાર્થીઓના વિદાય સમારંભનું ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું. આ તબક્કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરતના વિરોધ પક્ષના નેતા શ્રી રાકેશભાઈ હિરપરા સાહેબ, લઘુમતી મોરચા સુરત શહેર ભાજપાના મહામંત્રી શ્રી બબ્બુભાઈ શેખ, ખિદમત ચેરિટેબલ ટ્રસ્ટ સુરતના અધ્યક્ષ શ્રી જાવેદભાઈ ધેનધેન, શાહ જમાતના પ્રમુખ શ્રી રজ্જાક શાહ સાહબ, સામાજિક કાર્યકર્તા અઝહર શેખ સાહેબ તેમજ યુઆરસી કોઓર્ડિનેટર શ્રી પુરુષોત્તમ જગદાલે સાહેબ, સીઆરસી કોઓર્ડિનેટર શ્રીઓ અને શાળા વિસ્તારના અનેક સામાજિક કાર્યકર્તાઓ અને વાલીઓ અતિથિ તરીકે હાજરી આપી હતી.
જી, આપનું નામ?
મારું નામ બબ્બુભાઈ શેખ, મહામંત્રી, સુરત શહેર લઘુમતી મોરચા ભાજપાથી.
બાબુભાઈ, આજે પ્રોગ્રામ રાખવામાં આવેલો, શું પ્રોગ્રામ હતો? કઈ જગ્યા?
આજે પક્ષીવિદ સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા 231ની અંદર બાળકોનું વિદાય કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સ્કૂલના આચાર્ય નફીસ જનાબ તરફથી ખૂબ જ સુંદર રીતે અહીંયા વિદાય સમારંભના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર બાળકોએ ખૂબ જ સુંદર કૃતિઓ પ્રસ્તુત કરી. બાળકોએ દેશભક્તિના ગીતો ગાયા, લોકોને પ્રેરણા આપે તેવા નાટકો કર્યા, લોકોની અંદર શિક્ષાનું મહત્વ જાગે તેવા સુંદર કાર્યક્રમનું આયોજન બાળકો દ્વારા કરવામાં આવ્યું. ને એક બાળાએ ખૂબ જ સુંદર વાત કરી છે કે જ્યાં વરસાદ નથી થતી ત્યાં ફસલો બરબાદ થાય છે અને જ્યાં શિક્ષા નહીં હોય ત્યાં નસલો બરબાદ થાય છે. આવી સુંદર વાતો કરીને સ્કૂલના જે વિદ્યાર્થીઓ હતા તે લોકોએ ખૂબ જ સુંદર આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ આયોજનનું સુંદર આયોજન કરવા બદલ પક્ષીવિદ ઉર્દુના આચાર્ય નફીસ જનાબ, સ્કૂલ પરિવાર અને સર્વ વિદ્યાર્થીગણોને ખૂબ ખૂબ શુભકામના ને તેઓ આગળ વધે, ઊંચું શિક્ષણ પ્રાપ્ત કરે તેવી હું સૌ વિદ્યાર્થી મિત્રોને શુભકામના આપું છું. આભાર.
જી, આપનું નામ?
મારું નામ રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત.
આજે પ્રોગ્રામ હતો, કઈ જગ્યા પર હતો, શાનો પ્રોગ્રામ?
આજે પક્ષીવિદ ડોક્ટર સલીમ અલી ઉર્દુ પ્રાથમિક શાળા ક્રમાંક 231, કમરુનગરમાં વાર્ષિકોત્સવ અને સાથે સાથે ધોરણ 8ના બાળકો જે વિદાય લઈ રહ્યા હોય એમના વિદાય સમારંભનો કાર્યક્રમ હતો. ખૂબ સરસ અને આયોજનબદ્ધ કાર્યક્રમ હતો. આચાર્ય શ્રી નફીસભાઈ કાઝી સહિત સમગ્ર શાળાના પરિવારે બાળકોને ખૂબ મહેનત કરી. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ જાગે, એમાં રહેલી સંગીતની કળા, એમાં રહેલી વક્તૃત્વની કળા, એમાં રહેલી નાટ્યની ક્ષમતા, એમાં રહેલી નૃત્યની ક્ષમતા, જિમ્નાસ્ટિક, એથ્લીટ્સ, તો એક નાના મંચ ઉપર પણ આ તમામ કળાઓ એક સાથે દેખાણી કે જેથી જે એ દેખાય છે કે શિક્ષક મિત્રો છે, આચાર્ય છે, સમગ્ર શાળા પરિવાર છે, બાળકોમાં કેટલું બધું રોકાણ કરી રહ્યા છે, પોતાના સમયનું, પોતાના શક્તિનું, પોતાના તમામ વસ્તુઓનું, પૈસાનું પણ રોકાણ કરી રહ્યા છે, કારણ કે ટાંચા સાધનોથી, ઓછા સંસાધનોમાં પણ બાળકોને તૈયાર કરવા માટે સમગ્ર શાળા પરિવાર ખૂબ મહેનત કરી રહ્યો છે. અને આજે વાર્ષિકોત્સવ હતો, સાથે સાથે પ્રતિભાશાળી બાળકો જેમણે આખા વર્ષ દરમિયાન ખૂબ મહેનત કરી હોય એ તમામ બાળકોને ઇનામ પણ આપવામાં આવ્યા, એમનું પણ સન્માન કરવામાં આવ્યું. સાથે સાથે આચાર્યશ્રી જેઓ આ સમગ્ર કાર્યક્રમના સંકલન કરતા, સમગ્ર આખા કાર્યક્રમનું નેતૃત્વ કરી રહ્યા હતા, એમના પ્રત્યેનો બાળકોનો અને શિક્ષકોનો પ્રેમ પણ સતત ને સતત આખા કાર્યક્રમમાં દેખાયો. તો ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહે, બાળકોની અંદર રહેલી સુષુપ્ત શક્તિઓ ખીલતી રહે, બાળકો વધુ ને વધુ આગળ જાય અને ખાસ કરી અને આ સુષુપ્ત શક્તિઓના કળાના માધ્યમથી બાળકો એક સારા માણસ બને, જેઓ માનવતા અને દેશના વિકાસ માટે પોતાનું યોગદાન આપી શકે, એવા કાર્યક્રમો થતા રહે એવી પ્રભુને પ્રાર્થના. અને સમગ્ર શાળા પરિવારને, ખાસ કરીને આચાર્યશ્રીને વિશેષ અભિનંદન કે આટલો સરસ મજાનો સાંસ્કૃતિક અને સાથે સાથે દેશભક્તિનો અને શાળાઓ બાળકોમાં માનવતાના મૂલ્યોનું સિંચન થાય એવો કાર્યક્રમનું આયોજન કર્યું એ બદલ તમામને શુભેચ્છાઓ અને આભાર.
जी, आपका नाम?
काजी मोहम्मद नफीस, माहिर तयूरियात डॉक्टर सलीम अली उर्दू इब्तिदाई स्कूल नंबर 231, जो कमरूनगर लिंबायत में आई हुई है। अल्हम्दुलिल्लाह, इस स्कूल के ज़ेर मातहत आज 13वां सालाना जश्न और हश्तुम जमात के तमाम तलबा व तालिबात के एजाज़ में अलविदाई तकरीब का इनेकाद किया गया है। आज की इस तकरीब में नगर प्राथमिक शिक्षण समिति की रुकन मोहतरमा निरंजना बेन साहबा सदर तरीके और हमारे नगर प्राथमिक शिक्षण के बहुत ही मुअज़्ज़िज़ रुकन जनाब राकेश भाई हिरपरा साहब और सूरत लघुमती मोर्चा के महामंत्री जनाब बब्बू भाई शेख बतौर मेहमान खुसूसी तशरीफ़ फरमा थे। तमाम मेहमानान खुसूसी ने इस स्कूल में पढ़ने वाले तमाम तलबा और तालिबात और आज के इस तकरीब में अलग अलग प्रोग्राम पेश करने वाले तमाम बच्चों की हौसला अफजाई की, इनाम इकराम देकर और इस स्कूल में जो जमात हश्तुम है उसमें 124 बच्चे पढ़ते हैं। अल्हम्दुलिल्लाह, इस साल वो 8वीं जमात कामयाब होकर 9वीं जमात के लिए आगे की तालीम के लिए एक नेक और एक बड़ा अज़्म लेकर आगे बढ़ेंगे। इसीलिए आज के प्रोग्राम का नाम उड़ान रखा गया था और बच्चों को आज ख़ास तौर से हिदायत दी गई कि आज अब आपको इब्तिदाई तालीम हासिल करने के बाद अब आइंदा की जो ज़िंदगी है उसमें बड़े अज़ाइम का सामना करते हुए अच्छे से अच्छी आला तालीम हासिल करना है।